ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે આ બુટલેગરો અને લાઈન ચલાવનારા માટે સૌથી સારો જિલ્લો બનાસકાંઠા રહ્યો છે, પરંતુ બનાસકાંઠાના પોલીસ વડા પ્રશાંત સુંબે હવે આકરા તેવર અપનાવી રહ્યા છે અને આ લાઈન ચલાવનારના કપરા દિવસો ચાલુ થયા છે અને તેમના ગોડફાધરોને પણ અત્યારે પરસેવો છૂટી રહ્યો છે અને બુટલેગરોને પણ હવે ગુજરાતમાં દારૂ લાવવા માટે તકલીફ પડી રહી છે. વિગતવાર વાત કરવી છે બનાસકાંઠાના પોલીસ વડા પ્રશાંત સુંબે શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં દારૂબંધી છે, આ દારૂબંધી પેપર પર છે, પરંતુ આ ગુજરાતની પોલીસ વર્ષે લાખોથી કરોડો રૂપિયાનો દારૂ ઝડપી રહી છે અને ગુજરાતમાં દારૂ લાવવા માટે બનાસકાંઠા છે તે રાજસ્થાનની બોર્ડરને અડતો જિલ્લો છે અને એક લાંબા સમયથી આ જિલ્લામાં બુટલેગરો અવનવી ટેકનિકથી દારૂ ઘુસાડી પણ રહ્યા હતા અને આ દારૂ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં જઈ પણ રહ્યો હતો અને સાથે આ લાઈન ચલાવનારા લોકો છે અને તેમના ગોડફાધરો છે તેમણે પણ આ ગુજરાતમાં વર્ષે લાખોથી કરોડો રૂપિયાનો દારૂ ઠલવ્યો છે અને તેની રોકડી પણ તેમણે કરી છે. પરંતુ હવે બનાસકાંઠાના પોલીસ વડા પ્રશાંત સુંબેએ કહી દીધું છે કે આ જિલ્લામાં દારૂ પણ નહીં આવે અને દારૂ લાવનારા લોકો છે તેમને દબોચી જેલ ભેગા પણ કરવામાં આવશે. વીતેલા દિવસોમાં આ જિલ્લાની પોલીસે 100થી વધારે પ્રોહિબિશનના કેસો કર્યા છે, જેમાં 40 તો જે કેસો થયા છે આ કેસો ક્વોલિટી કેસો છે અને લાખોથી કરોડો રૂપિયાનો દારૂ પણ આ જિલ્લામાં ઝડપાયો છે. અને અમીરગઢ બોર્ડર પર પહોંચ્યા હતા બનાસકાંઠાના પોલીસ વડા પ્રશાંત સુંબે અને તેમણે Navajivan News સાથે વાત કરતા જે કાર્યવાહી છે તેની વિગતો શેર કરી છે.
banaskantha જિલ્લા ગુજરાત અને રાજસ્થાનના બોર્ડરના જિલ્લા છે અને ગુજરાતમાં જે પ્રોહિબિશનનો અમારો કાયદો છે તે ધ્યાને રાખીને રાજસ્થાનમાંથી આવતા કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિ ના થાય, કોઈ પણ ગેરકાયદેસર હથિયાર અથવા નાર્કોટિક્સ ડ્રગ્સ સાથે ના આવે, કોઈ વોન્ટેડ આરોપી અથવા અસામાજિક પ્રવૃત્તિ પોતાના પ્રવૃત્તિ રીતે પ્રવેશ ના થાય તે માટે તમામ ચેકપોસ્ટ ઉપર ચેકિંગ થતો હોય. આજે અમીરગઢ ચેકપોસ્ટ ઉપર આ ચેકિંગ શરૂ છે. આવનાર સમયમાં જે નવરાત્રિનો ઉત્સવ છે તે ધ્યાને રાખીને તમામ ચેકપોસ્ટ ઉપરના ચેકિંગમાં વધારો પણ કરવામાં આવેલ છે. ખાસ કરીને જે પ્રોહિબિશનની પ્રવૃત્તિ છે, દારૂની પ્રવૃત્તિ છે, ગેરકાયદેસર હથિયાર હોય, નાર્કોટિક્સ બાબતનો ડ્રગ્સની હેરાફેરી હોય, તેના ઉપર અંકુશ લાવવા માટે આ ચેકિંગ અત્યારે શરૂ છે. છેલ્લા એક મહિનામાં banaskantha પોલીસ દ્વારા 1000થી વધુ પ્રોહિબિશનના કેસીસ કરવામાં આવેલ છે, જેમાં 40 ક્વોલિટી કેસીસ છે અને જેમાં 4 કરોડથી વધુ દારૂ અને 6 કરોડથી વધુ વધારો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ છે. આવનાર દિવસોમાં પણ આ જ પ્રમાણે ચેકિંગ શરૂ રહેશે અને જે અસામાજિક પ્રવૃત્તિ હોય, જેમાં ડ્રગ્સ હોય અથવા ગેરકાયદેસર હથિયાર હોય, વોન્ટેડ આરોપી હોય, તેઓને પકડવા માટે પ્રયત્ન શરૂ રહેશે.
સાહેબ, શું કહેશો, ગુજરાતમાં જ્યારે સરકાર હોય અને અન્ય જે રાજસ્થાનમાં જે સેમ સરકાર હોય છે ત્યારે દારૂ ક્યાંક ને ક્યાંક પકડાતો.
દારૂ જરૂર પકડાય છે. છેલ્લા જે કામગીરી છે અમારી તે તમે જોઈ શકો છો અને આ કામગીરી પણ આવનાર સમયમાં શરૂ રહેશે. નીતિ બિલકુલ સાફ છે કે પ્રોહિબિશનનો જો એક્ટ છે તેનો અમલ શબ્દશઃ અક્ષરશઃ થશે.
આમ આવનારા દિવસોમાં નવરાત્રી છે, ત્યાર પછી દિવાળી છે અને આ બુટલેગરો અને લાઈન ચલાવનારા લોકો છે તે આશા સેવીને બેઠા છે કે બનાસકાંઠામાં તે દારૂ લાવી શકશે રાજસ્થાનમાંથી અને અલગ અલગ જિલ્લામાં તે દારૂ પહોંચાડી શકશે અને લાખોથી કરોડો રૂપિયા તે કમાઈ શકશે. પરંતુ હવે જે પ્રકારે આ બનાસકાંઠાના પોલીસ વડા આકરી કાર્યવાહી તરફ મેદાને ઉતર્યા છે અને આ બોર્ડરોનું ચેકિંગ કરી રહ્યા છે તે જોતા આ બુટલેગરો અને લાઈન ચલાવનારાના દિવસો પણ કપરા આવે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.